સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે ખેડૂતોની મગફળી ખરીદવાના. વાવ થરાદ જિલ્લાના રાહ તાલુકા મથકે માર્કેટ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળી ખરીદવા માટે આજથી થરાદ તાલુકા વિકાસ ખેડૂતોને બીજ ઉત્પાદન અને વેચાણ કરનારી સહકારી મંડળી દ્વારા મગફળી ખરીદવાનો આરંભ થયો. નાફેડ અને ગુજકો માસોલ દ્વારા આ ખરીદી થઈ રહી છે.
લો ભાઈ, આ પેલો ક્યાંનો તોલ થાય? માલિક ચો જો માલિક હોય ડ્રાઈવર. બસ.
હાલો ભાઈ.
મારાથી એક વેટ નીકળે.
હા, એને તો પેલું શું કરે એટલે
ના, એ તો માપી
ના.
કહું.